તો ચલો આજે આપણે બનાવીએ લીલી તુવેર અને મેથીનું શાક. નોર્મલી એની અંદર તમે બટાકાને રીંગણને અલગ અલગ વસ્તુઓ નાખતા હોવ, અમારે બટાકું નથી નાખવું, રીંગણ કોઈ ખાતું નથી, એટલા માટે હું લીલી તુવેર અને ખાલી મેથીનું શાક બનાવી રહી છું. એની અંદર ટામેટું હું નાખવાની છું. આખી રેસીપી જોવા માટે છેક છેલ્લે સુધી વીડિયો જોજો અને જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એની માટે હું ઉકળતા પાણીમાં થોડું મીઠું નાખીને તુવેરના દાણાને પહેલાં એમનેમ જ બોઇલ કરી લઉં છું. તો એની માટે સૌથી પહેલાં હું અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લઉં છું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી અજમો, ચપટી હિંગ, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઉં છું. એ સંતળાઈ જાય એટલે અહીંયા મેં લીલું લસણ લીધું છે, એ નાખી રહી છું. હવે અહીંયા મેં મેથીની ભાજી લઈ લીધી છે. મેં એને સમારી નથી, તમે ઈચ્છો તો એને સમારી શકો છો. આપણે દર વખતે એવું કરતા હોઈએ છીએ કે પહેલાં રીંગણ કે બટાકું જે પણ જેની પણ સાથે શાક બનાવતા હોઈએ એ પહેલાં નાખી દઈએ, એ ચડ્યા પછી છેલ્લે મેથી નાખતા હોઈએ છીએ. પણ અહીંયા મેં તુવેર પહેલાં બાફી લીધી છે, એટલા માટે ખાલી મેથી જેવી છે જે કાચી છે, એટલા માટે એને ચડવવા માટે મેં પહેલાં મેથી નાખી છે. અહીંયા મેં ઉપરથી થોડું પણ પાણી નથી નાખ્યું, મેથીની અંદર ધોઈને જે નાખેલું હતું એ જ પાણી છે અને મેથી ચડી ગઈ છે. હવે હું આની અંદર તુવેર દાણા નાખી દઉં છું. હું તુવેર વધારે લઈ રહી છું એટલા માટે હું બટાકું કે ડુંગળી કે રીંગણ કશું જ નથી નાખી રહી. આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે અંદર મસાલો કરી લઈએ. અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, લીલું મરચું નાખ્યું છે એટલા માટે લાલ મરચું ઓછું નાખી રહી છું. અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું. મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે અડધી ચમચી અહીંયા ખાંડ નાખી રહી છું. આપણે બધું મિક્સ કરી લઈએ. બધું મિક્સ કરીને આપણે મસાલાને અને ટામેટાને સેટ થવા માટે બેથી ત્રણ મિનિટ માટે ધીમા ગેસ પર રવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણું શાક મસ્ત સેટ થઈ ગયું છે મસાલા સાથે, પાણી પણ બધું બળી ગયું છે અને તુવેરના દાણા અને ટામેટામાં પણ ફ્લેવર જતી રહી છે. હવે ગેસ બંધ કરું છું.